કાર્યક્રમની અંદર માન્ય મેયર શ્રી નયનાબેન પેઢડિયા, ભારતીય જનતા પાર્ટીના Rajkot શહેરના અધ્યક્ષ, Rajkot મહાનગરપાલિકાના
અમારી શોભા છે. આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આજના કાર્યક્રમને આપણે દીપ પ્રાગટ્ય દ્વારા તેનો આરંભ કરીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ
જેને આપણને સૌને આ કાર્યક્રમના માધ્યમથી અલગ અલગ
દીપ પાડવાની વાત હોય કે નાગરિકોની સુવિધા માટે સ્માર્ટ પાર્કિંગની રજૂઆત હોય અને સાથે જ આપણા શહેરને ફાટક મુક્ત કરવાની નેમ પણ આપણી ગુજરાત સરકાર સાથે તમામ મહાનુભાવો Rajkot મહાનગરપાલિકા દ્વારા જ્યારે આ યોજવામાં આવી રહી છે, કરીને સ્વાગત કરીએ. એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે આપણે આ સ્વાગતની ક્ષણને વધાવીએ.
સંચાલિત શહેરી બસ સેવામાં પચીસ ઇલેક્ટ્રિક બસ તથા નવનિર્મિત ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિતના કુલ અઠ્ઠાવન પોઈન્ટ ચોપન કરોડના કામોનું ઈ લોકાર્પણ માનનીય
જ્યારે આ દરેક વસ્તુ પર કામ થતું હોય ત્યારે આપણે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આગળ વધી રહ્યા છીએ તેમ કહી શકાય. જૂના વિસ્તારોના પાણી પુરવઠા કુલ પાંચસો પાસઠ પોઈન્ટ ત્રેસઠ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના એકસો ત્યાસી લાભાર્થીઓને તાળીઓથી
Rajkot મહાનગરપાલિકા શહેરના કાલાવડ રોડ તથા નવા રિંગ રોડ ખાતે નિર્માણાધીન ત્રણ લેયર ફ્લાયઓવર બ્રિજ તથા જુદા જુદા વોર્ડમાં બાંધકામ, drainage network, water supply network સહિતના રૂપિયા ત્રણસો બત્રીસ પોઈન્ટ છવ્વીસ કરોડના કામોનું ઈ ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું.
કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે વિકસિત ભારત બનાવવું છે. આ વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાતની પણ નેમ જ્યારે આપણા મુખ્યમંત્રીશ્રીએ લીધી છે, ત્યારે આ નેમને સાકાર કરવા માટે આજે Rajkot નગરપાલિકા, આ Rajkot મહાનગર દીપ પ્રાગટ્યની ક્ષણને વધાવીએ.
શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
એક મિનિટ ભાઈ હવે.
જોરદાર તાળીઓના નાદ સાથે આપણે Rajkot છે, રંગીલું Rajkot છે, વિકાસ તાળીઓ સાથે આપણે સ્વાગત કરીએ આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું. ખૂબ ખૂબ તહે દિલથી આપણે સ્વાગત કરી રહ્યા છીએ. એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે આપણા મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ખૂબ ખૂબ મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. અને હવે કાર્યક્રમના અંતે હું વિનંતી કરીશ ડ્રેનેજ સમિતિના ચેરમેન શ્રી માનનીય શ્રી સુરેશભાઈ વસોયા સાહેબને આપ આભાર વિધિ કરશો.